Visavadar ની અંદર ખેડૂતોની સાથે વેપારીઓને રીઝવવા માટેના પણ સતત પ્રયત્ન થઈ રહ્યા છે. જે રીતે સ્ટાર પ્રચારક છે કે પછી ઉમેદવાર છે, મતદારોને સામે ચાલીને મળી રહ્યા છે, તે જ રીતે હવે વેપારીનું જે માળખું છે, વેપારી સંગઠન છે, તેમને પણ એક એક વ્યક્તિ કરીને બોલાવવામાં આવી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરવામાં આવી રહી છે અને આવું જે jayesh radadiya છે તે કરી રહ્યા છે Visavadar ની બેઠક જીતવા માટે, કારણ કે આખે આખો જે ભાર છે તેમના ખભા ઉપર મૂકી દેવામાં આવ્યો છે. પરંતુ જ્યારે વેપારી જે મિત્ર મંડળ આખું હોય છે એમને બોલાવવામાં આવે છે, તેમની સાથે વાતચીત કરવાની હોય છે, એ જ સમય દરમિયાન જ્યારે સૌથી પહેલા જે વેપારી લોકોને બોલાવવામાં આવે છે તેમનો એક ઓડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, એટલા માટે કારણ કે જે bhesanના એક વેપારી છે તેમણે એવું કહી દીધું છે કે jayesh radadiya ખૂબ સારા માણસ છે, પરંતુ જે આ ગુંડાને સપોર્ટ કરી રહ્યા છે અમે એમના તરફેણમાં નથી આવતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Visavadarના ભેંસાણની અંદર એક મિટિંગનું આયોજન હતું અને તમામ વેપારીઓને બોલાવવામાં આવ્યા હતા અને એ જ દરમિયાન જે પણ સંગઠન આખું હોય છે એમાંથી એક વ્યક્તિ ફોન કરે છે Visavadarના એક વેપારીને અને તેવું કહે છે કે તમારે આ કાર્યક્રમમાં આવવાનું છે, jayesh radadiya છે, એમણે કહી દીધું છે કે બધા જ લોકોને પર્સનલી ફોન કરીને તમારે બોલાવવાના છે. પરંતુ જે આ bhesanના વેપારી છે તેમણે એવું કહ્યું છે કે jayesh radadiya ખૂબ સારા માણસ છે, અમે એમને પૂરો સપોર્ટ કરીએ છીએ, પરંતુ અમને એ નથી સમજાતું કે આ jayesh radadiya છે તે આ ગુંડાને કેમ મદદ કરે છે, આ એક આતંકવાદીને કેમ મદદ કરે છે. હવે અહીંયા એ પણ સાંભળવા જેવું છે કે આ વેપારીએ અત્યાર સુધીના Kirit Patelની શું પોલ ખોલી છે, કારણ કે સ્પષ્ટ શબ્દોમાં એમણે એવું કહી દીધું છે કે જ્યારે કામ હોય છે ત્યારે ઓફિસમાં તો નથી આવવા દેતા અને અત્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મત માંગવા નીકળ્યા છે. સૌથી પહેલા જે આ ઓડિયો મારી પાસે આવ્યો છે એ અમે તમને સંભળાવીએ.
હાલો.
હા
હા, નમસ્કાર સર, કોયાણી ભાઈ વાત કરું છું જામકંડોરણાથી.
હા બોલો.
હા સાહેબ, તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો હતો કે jayesh radadiya સાહેબે આપણે bhesanના વેપારી મિત્રોની એસોસિએશનની મિટિંગ રાખેલ છે, જેનો મેં આપણે વોટ્સઅપમાં હું મેસેજ પણ કરેલ છે, પણ સાહેબનો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું, એટલે તમને કરું છું અત્યારે.
હમ હા હા હમ હમ
સાહેબ, અચૂક પધારવા વિનંતી. આપણે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રોની જ મિટિંગ છે, એમાં લોકલ પબ્લિક નહીં હોય કોઈ.
હમ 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 હા બરોબર.
અને સાંજે સાત વાગે આપણે પારેવડી રિસોર્ટ પરબધામ, બરોબર?
હમ હમ પણ એમને એનો ફાયદો શું અહીંયા મળવા જવાનો અમને શું ફાયદો એ તો કયો, એટલે મને કઈ ખબર પડે.
અચૂક સાહેબ પધારો. ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને.
હવે ચૂંટણીને હાથ દી રહ્યા, હાથ દીમાં શું સોલ્યુશન આવી જાય?
બાકી તો તમે
પેલા આવ્યા હોત તો કંઈક સોલ્યુશન અમે બધા કહે ને એની કંઈક કરત. પાંચ દી હાટા જયેશભાઈ પાસે અહીંયા હમણાં ચૂંટણી જીતાવીને આવા ગુંડાઓને લડાવીને પછી વ્યા જાય, પછી અમારે શું કરવું મને કયો. જયેશભાઈ સારા માણસ છે, બરોબર, જયેશભાઈ બહુ સારા માણસ છે, પણ એ આવા ગુંડાઓને સપોર્ટ કરે અને આવાઓને લડાવીને અહીંથી વયા જાય, પછી આ અમને અહીંયા હું વાહે દૈસા કરે છે જયેશભાઈને ખબર છે.
બરોબર, હા તો એ તમે હમ હમ
એની ઓફિસમાં જવાતું નથી, બરોબર?
એ વાત એ છે.
Kirit Patel ની ઓફિસમાં અમે બધા ગયા હતા, એ અંદર કરવા દેતો નથી, બહારથી પછી પાણી પાણી કે દાવા દો હાલો થઈ જાય. કોઈ દી કોઈના કામ કર્યા નથી એને, બરોબર?
હમ હમ
એટલો ટાઈમ પ્રમુખ રહ્યો. અમે ભાજપમાં જ છે, બીજો કઈ અમને વાંધો નથી, પણ એને કોઈ દી કોઈના કામ નથી કર્યા, એ વાંધો.
બરોબર.
કોઈને ઓફિસમાં જવા નથી દીધા. અને આવે તો આવે તો એમ કે તમારા ગામમાંથી તમારા ગામમાંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મળ્યું ને એવું બધું કરે.
ના ના સાહેબ, તમારી વાત સો ટકા સાચી.
તો હવે ગામે જેને અડધા ગામે નથી દીધા પણ અડધા દીધા એનો શું વાંક ઈ કયો?
એ વાત એ છે.
હા, તો પછી આવું છે.
એટલે મને તો સાહેબ આ હું તો શું એવું છે, મારે મત વિસ્તાર નથી, પણ મેં ઘણાને કોલ કર્યા હતા તમારી જેમ વેપારીઓનો કરતો હતો, એટલે મને એ આ ભાજપના કાર્યકર્તાનો આ બે પ્રશ્ન એવું હોય તો હું તો કહું આવી જાજો, કારણ કે હું એ બધે આવવાના જ છે.
હમ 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 આવી તો જાય, આવી જાય, આવી જાય, પણ ત્યાં તો પછી બોલવાનો તો અધિકાર હોય નહીં કઈ, કોઈને કઈ કહેવાનું નહીં. અમે કઈ સાંભળીને વયા જાવ, અમને મત દઈ દો, તમે બધા માની જાવ એમ કે બધા. અમે તો આવી હોતે ને જાય, બરોબર?
એ વાત તમારી એ વાત હા,
પણ આવવામાં વાંધો એ છે કે આવી ત્યાં ભાજપની તો આખી સિસ્ટમ આપણી તો ખબર જ છે, આપણી સિસ્ટમ શું છે. જાહેરમાં કોઈ કઈ બોલવું નહીં ભાઈ, સાહેબને કઈ કહેવાનું નહીં.
એ તો બોલવું નહીં બોલવું નહીં, પણ એટલે જ ને આ વખતે શું છે વન ટુ વન, એટલે વન ટુ વન મીન્સ કે છે ઓલું one two વનનું મને સાહેબે વન ટુ વનનું કીધું.
હા, તો પછી તો પછી તમે one two one phone કરો તમને. હા, હમ હમ હમ
એટલે આ ખાલી માત્ર ને માત્ર પાછા વેપારી મિત્રો છે, આપડા લોકલ પબ્લિક નથી, એટલે જાહેર આમ નો કહી શકાય ને.
પણ વેપારી મિત્રો છે એટલે જ વાત કરું છું કે વેપારી મિત્રો છે, તમે અહીંયા કને આવે અટાણે અહીંયા, એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી, કોઈને બોલવાનું તો નથી.
હમ
અમે કહીએ સાંભળો ને મત દઈ દો, પછી તમે બધા માની જાવ. એ સિસ્ટમ છે આખી આપણી ભાજપની. તો કોઈ દી આપણે ભાજપને ભાજપ એમ નહીં, આપણે ભાજપને આટલે કેટલા વર્ષોથી આપણે મત દેતા આવી છે, કામ કઈ એટલે કે ઈ હાલો થઈ જાય.
હમ આ વખતે ખબર નહીં કે હમ હમ
હજી કોઈ દી કોઈને અહીંયા રોડ રસ્તા તમે અમારા જોવો, અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ અટાણે. એમાં આ છેલ્લા દસ વર્ષમાં તો એ કોઈ રોડ નથી બન્યા.
હમ હમ
હા, ભેસાણથી જુનાગઢનો રોડ તમને કહું સાત વર્ષથી નથી બન્યો, એટલે આવું થઈ ગયું ને એમ મારું કહેવાનું.
એક ના ના, એક વાર તો મેં ધક્કો ખાધો, મને ખ્યાલ છે, હું જાજો ખબર ન હોય આપણા આ એરિયાના ને એ વાત તો છે.
તો પછી યાર, તો પછી યાર પછી અહીંયા આ bhesan સિટી છે, bhesan અહીંયા સિટી છે, bhesan સિટીમાં અત્યારે અઠવાડિયે દસ દિવસ પાણી આવે છે, તો ઈ ઈ ભાજપ વાળાને કેમ કોઈ નથી દેખાતું એમ?
હમ ઓ હમ હમ હા, વાંધો નહીં એકવાર.
ખાલી મત દઈ દો, હાલો મત દઈ દો, કિરીટભાઈને જીતાડી દો, મત દઈ દો, બસ એ જ વાત. કિરીટભાઈને પણ હું કામ જીતાડે અહીંની પ્રજા, એ તો અમને કયો તમે કહો. એને હું અહીંયા કને અહીંયા આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા, એને હું અહીંયા કને કર્યું bhesan તાલુકામાં, એ એક તો કામ બતાવો એને કઈ.
હમ બરોબર.
એના પૈસા ભરવા, એના એના ખિસ્સા ભરવા સિવાય, એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું.
હમ હમ કાંઈ વાંધો નહીં.
તો આમાં કેમ જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ.
એ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે
એવું છે લે, કાંઈ વાંધો નહીં, અમારા મેસેજ તમારાથી પૂગે તો પુગાડ્યો સાહેબ, પણ એમ કે આવી આવી વેદનાઓ છે કે
કાંઈ વાંધો નહીં સાહેબ. એ તો ના ના, એ તો મને તો હું પૂછતા હોય કે શું લાગે છે એમ, એટલે આપણે હું જનરલી કહી શકું, હું આમ નામ દઈને તો હું ન કહું, મને ખબર હોય.
હા, તો એને કઈ હા અહીંયા કણે અહીંયા કણે મારા ભાઈ, તમારું નામ શું દોસ્તા?
હા, મારું નામ કોયાણી ભાવિન કુમાર.
કોઈ ભાવિનભાઈ. હવે અહીંયા કણે તમને કહો, આ ખેડૂતોની સહકારી મંડળીમાં દહીં નાખી હસોડી, તમને કહું મારે મોઢે અહીંયા કણે અમારે અમુક બિચારા અમે રોતા હોય ખેડૂત, અમારે એને શું કેવું, અમને અમને એ દ્વેષ નથી ઉઠતી કે અમારે એને શું કેવું
હા હા. હમ હમ એ વાત છે. એટલે ટૂંકમાં તમારી જેવી
ને. ખેડૂત.
નું કરી નાખ્યું.
મારી કરી નાખી.
આ આખું અત્યારે છે ને અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આ આતંકવાદીને મદદ કરે છે એવો માણસ છે આ, જો ને.
મારે તમને શું કેવું એમ. બરોબર.
હા હા હકીકત મારે ભાઈ, હું તમે તમને મજાક લાગતી હશે પણ ખેડૂતો અને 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 મારી વાત સાંભળજો, તમે હું બે જીવતા આવીશું તો આપણે જોવું કે આ છે ને મરવા ટાણે હઈ કે નહીં મરીએ કે તમે સાંભળજો.
કાંઈ વાંધો નહીં. ના ના, મને ખ્યાલ છે, મને નથી લાગતી.
તો ખેડૂતોનું ઉઘાડ પગાવનું ખાધું છે ને, આખું ઘર તમને કહું માંડ માંડ કરીને સહકારીનું નાનતન કરતા હોય ને એને એને રોવરાવ્યા છે.
હમ
હવે એ કોઈ દી શાંતિથી રહી શકે? સંભાળજો મને એને કે હા
એ તો એ ભાઈ કાળી મજૂરીનો કાળી મજૂરીનો પૈસો કોઈ ન પચાવી શકે.
હા તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને શું કીધું હતું,
ના ના, એ વાત સાચી.
બરોબર?
એટલે એટલે આ તો હું જનરલી એ બાને મને ખબર પડે. જયેશભાઈ આમ તો પૂછતા હોય એટલે હું વાત કરી તેમને.
હા હા એને કહેજો કહેજો ભાઈ એને કે
એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપના જ આપણા કાર્યકર આવી રીતે ટૂંકમાં છે, એમ આપણે નામ દઈને કોઈ ન કરવાનું હોય.
અમે અત્યાર સુધી ભાજપમાં જ હતા, ભાજપમાં જ રહી છીએ, એ કઈ પ્રશ્ન નથી, પણ વાંધો આવવા પડે સમજ્યા. અહીંના કોઈ દી અને અહીંના લોકલ ભાજપ વાળા કોઈ દી આવડા એ કે હાલો સાહેબ આવ્યા છે, આપણે કોકને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી ને અહીંના લોકલ નહીં અટાણે કાંઈ ન કહેવાય, અટાણે સાહેબને કાંઈ ન કહેવાય.
હમ હમ બરોબર.
અરે ભાઈ અટાણ ન કહેવાય, અટાણ ચૂંટણી ટાણે ન કહેવાય, તો એને કેવું કહી તમે મને કયો હાલો.
હા, કેવું ક્યારે
અને અહીં એક સરકારી કામ, એક યોજના bhesan તાલુકામાં આવી હોય એવું એક કામ બતાવો એને કે રોડ રસ્તા તો બનાવતા નથી પણ પ્રાથમિક સુવિધા નથી કરતા, તો આપણે આ સરકારનું ના વ્યક્તિઓનું બધાનું કામ હું મત દઈને ધારાસભ્યનું મેં મારવા તો પછી
કાર્ય બરોબર. હમ હું તો કહું જો જો આવતું હોય તો સાહેબ ખરેખર આવો. જો આપણે જો વાત ના ના ના, એટલે તમને કહું કહું
આવીને ખાલી તાલીઓ પાડવામાં મને રસ નથી મારા ભાઈ, ખાલી તાલીઓ પાડવા જવામાં મને મને રજૂઆત કરવા દે તો હું આવું. હાલો તમારા ફોન ને માનને ખાતર તમે જયેશભાઈને પૂછી લ્યો, મને રજૂઆત કરવા દે તો હું આવું.
અરે સાહેબ,
હાલો
અરે જયેશભાઈ તો અત્યારે bhesan બાજુના કાર્યક્રમમાં. હું મારું એ જ કહેવું છે કે આપણે લાગે તો તીર, ન લાગે તો પછી ભાગી જઈએ આપણે.
તો પછી યાર. હા હા પણ હું કામ હે ખોટું ભાઈ, આપણે ખોટી ખોટી ક્યાંય વાહ વાહી કરવા આપણને ગણતરી નથી મારો, બરોબર?
કાંઈ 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 વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, પછી તમારી.
ઓકે.
આ ઓડિયોમાં તમે પણ સાંભળ્યું કે જ્યાં વેપારી છે તે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આ એક આતંકવાદી છે Kirit Patel, એમને કેમ jayesh radadiya મહેનત એમની પાછળ મહેનત કરે છે તે નથી સમજાતું, પરંતુ અમે આ વખતે મન બનાવી લીધું છે કે અમારે કિરીટ પટેલને મત તો નથી જ આપવા. આપ શું માનો છો અમારા અહેવાલને લઈને અને જે રીતે ઓડિયો વાયરલ થયો છે તેમને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.